હાલો મિત્રો, સ્વાગત છે તમારું Bharti's kitchen gujratiમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ મહાશિવરાત્રિ સ્પેશિયલ શક્કરિયાના શીરાની રેસીપી. આજે આપણે શક્કરિયા કુકરમાં એ પણ પાણી વિના બાફીને તૈયાર કરીશું, જેથી આપણા શક્કરિયાની મીઠાશ પણ એકદમ સરસ રીતે જળવાઈ રહે અને આપણા શક્કરિયાનો શીરો પણ એકદમ ટેસ્ટી એવો બનીને તૈયાર થાય. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આ એકદમ ટેસ્ટી એવો શક્કરિયાનો શીરો બનાવવાનું શરૂ કરીએ. તો આપણે શક્કરિયાનો શીરો બનાવવા માટે મેં અહીં આ 500 ગ્રામ જેટલા શક્કરિયા લઈ લીધા છે. શક્કરિયા આપણે આવા મીડિયમ સાઇઝના હોય તેવાની જ પસંદગી કરવાની છે. તો શક્કરિયા મેં ધોઈને લઈ લીધા છે. તો હવે આપણે શક્કરિયાને બાફી લઈએ. તો શક્કરિયાને બાફવા માટે મેં અહીં મીડિયમ ગેસની ફ્લેમ ઉપર કુકર ગરમ કરવા માટે રાખી દીધું છે. તો હવે આપણે તેની અંદર 1 ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. આ રીતે ઘી ઉમેરવાથી આપણા શક્કરિયા એકદમ ટેસ્ટી એવા તૈયાર થશે. સાથે આપણે તેની અંદર 1 ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. આ રીતે શક્કરિયા બાફતી વખતે તેની અંદર 1 ચમચી ખાંડ ઉમેરવાથી આપણા શક્કરિયામાં ખાંડની એકદમ સરસ મીઠાશ આવી જશે અને આપણો શક્કરિયાનો શીરો એકદમ ટેસ્ટી એવો બનીને તૈયાર થશે. તો શક્કરિયા બાફતી વખતે ખાંડ જરૂરથી એડ કરવી. તો હવે આપણે તેની અંદર આ રીતે બધા શક્કરિયા ઉમેરી દઈશું. જો તમારા શક્કરિયા થોડા મોટી સાઇઝના હોય તો તમે તેના ટુકડા પણ કરી શકો છો. તો હવે આપણે તેની અંદર ફક્ત 2થી 3 ચમચી જેટલું જ આ રીતે પાણી ઉમેરી દઈશું અને કુકરને આ રીતે થોડું ફેરવી લઈશું, જેથી બધું જ એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર લગભગ 10થી 12 મિનિટ સુધી શક્કરિયાને કૂક કરી લઈશું. આપણે શક્કરિયા બાફતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે. તો હવે આપણે 2થી 3 મિનિટ પછી આપણે શક્કરિયાને આ રીતે થોડા મિક્સ કરી લઈશું, જેથી તે નીચે ચોંટી ના જાય. જો તમે ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દેશો તો શક્કરિયા નીચેથી ચોંટી જશે અને તે એકદમ સરસ રીતે નહીં બફાય. તો 10થી 12 મિનિટ થઈ ગઈ છે અને કુકર એકદમ સરસ રીતે ઠરી ગયું છે. તો હવે આપણે કુકરને ખોલી લઈશું અને શક્કરિયાને ચેક કરી લઈશું. તો આપણે શક્કરિયાને ચાકુ વડે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો આપણા શક્કરિયા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. તો હવે આપણે શક્કરિયાને થોડા ઠરવા દઈશું અને પછી તેની છાલ કાઢી લઈશું.
તો તમે જોઈ શકો છો, મેં બધા જ શક્કરિયાની એકદમ સરસ રીતે છાલ કાઢી લીધી છે. તો હવે આપણે તેને આ રીતે પોટેટો મેશર વડે મેશ કરી લઈશું. જો તમે થોડી મોટી સાઇઝના શક્કરિયા લેતા હોય તો તેમાં થોડો રેસાનો ભાગ વધારે હોય છે, તો તેને તમારે ખમણીની મદદથી ખમણી લેવાના. જો આપણે ખમણીની મદદથી એ રીતે ખમણશું તો રેસાનો ભાગ ખમણી ઉપર જ રહી જશે. અને મેં તો અહીં આ રીતે મીડિયમ સાઇઝના શક્કરિયાનો ઉપયોગ કર્યો છે, તો તેમાં રેસા બિલકુલ નથી. તો હું આ રીતે પોટેટો મેશર વડે મેશ કરી રહી છું. જો શક્કરિયા આ રીતે એકદમ સરસ રીતે બફાયા હશે તો જ તે આ રીતે ગાંઠા વગરનો એકદમ સ્મૂથ એવો શક્કરિયાનો માવો બનીને તૈયાર થશે. તો શક્કરિયાને એકદમ સરસ રીતે જ બાફી લેવાના. તો હવે આપણે શક્કરિયાનો શીરો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીં એક પેનમાં 2 ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું અને ઘી આપણે એકદમ સરસ રીતે ગરમ થવા દઈશું. શક્કરિયાના શીરામાં ઘીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આપણું ઘી એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર મેશ કરેલા શક્કરિયાનો માવો ઉમેરી દઈશું અને આપણી ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખીશું. તો આ જ રીતે મેં બધો જ શક્કરિયાનો માવો ઉમેરી દીધો છે. તો હવે આપણે માવાને ઘી સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ રાખી આપણે શક્કરિયાને આ રીતે સતત ચલાવતા જઈ લગભગ 7થી 8 મિનિટ સુધી શક્કરિયાને શેકી લઈશું. આ રીતે શક્કરિયાના માવાને ઘી સાથે રોસ્ટ કરવાથી આપણા શક્કરિયાનો શીરો એકદમ ટેસ્ટી એવો બનીને તૈયાર થશે. જો તમે આ રીતે કુકરમાં કોઈ દિવસ થોડું ઘી અને ખાંડ ઉમેરીને કોઈ દિવસ શક્કરિયા ન બાફ્યા હોય તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો, કારણ કે આપણે તેની અંદર બહુ વધારે પાણીનો ઉપયોગ નથી કરેલો, એટલે શક્કરિયાનો ટેસ્ટ એમનામ જ જળવાઈ રહેશે. અને તમે આ રીતે શક્કરિયાને બાફીને તમે તેમાંથી શીરો કે શક્કરિયાની ખીર પણ બનાવશો તો પણ તે એકદમ ટેસ્ટી બનીને તૈયાર થશે. તો આપણે આ રીતે કન્ટિન્યુ ચલાવતા જઈ શક્કરિયાને શેકાતા લગભગ 7થી 8 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. અને તમે જોઈ શકો છો, શક્કરિયાના માવાનો કલર પહેલાં કરતાં થોડો લાઇટ બ્રાઉન જેવો પણ થઈ ગયો છે. આપણા શક્કરિયા એકદમ સરસ રીતે ઘી સાથે શેકાઈ ગયા છે. જો તમે શક્કરિયાના માવાને ઘી સાથે આ રીતે એકદમ સરસ રીતે રોસ્ટ કરશો તો જ તમારો શીરો એકદમ ટેસ્ટી એવો બનીને તૈયાર થશે. તો હવે આપણે તેની અંદર એક વાટકી જેટલું ગરમ કરેલું દૂધ ઉમેરી દઈશું. દૂધ મેં અહીં ફૂલ ફેટવાળું હોય તેવું જ લીધેલું છે.
તો હવે આપણે શક્કરિયાના માવાને દૂધ સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને આપણે આ રીતે મિક્સ કરતા જઈ લગભગ 2થી 3 મિનિટ સુધી ગેસની મીડિયમ ફ્લેમ રાખી આપણે કૂક કરી લઈશું. તો હવે આપણે બધું જ એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે તેની અંદર 4 મોટી ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. જો ઘરમાં વધારે ગળ્યું ખવાતું હોય તો તમે એ પ્રમાણે વધારે ખાંડ પણ ઉમેરી શકો છો. તો ખાંડ ઉમેર્યા પછી આપણે બધું જ એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને આ રીતે બધું જ એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર ફ્લેવર માટે અડધી ચમચી જેટલો એલચીનો પાવડર ઉમેરી દઈશું. જો તમને એલચીની ફ્લેવર પસંદ ન હોય તો તમે એલચીને સ્કીપ પણ કરી શકો છો. તો હવે આપણે દૂધ ઉમેર્યા બાદ 2થી 3 મિનિટનો સમય થઈ ગયો છે. તો હવે આપણે તેની અંદર 2થી 3 ચમચી જેટલા ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું, જેમાં મેં કાજુ અને બદામ લીધેલા છે. તમે તમને મનગમતા કોઈ પણ ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે બધું જ એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને ગરમા ગરમ શીરાને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો મેં અહીં શીરાને સર્વિંગ પ્લેટમાં કાઢી લીધો છે. તો ઉપરથી આ રીતે થોડી બદામની કતરણ ઉમેરી દઈશું અને થોડી કિશમિશ પણ ઉમેરી દઈશું, સાથે થોડા કાજુ ઉમેરી દઈશું અને ગરમા ગરમ શીરાને સર્વ કરીશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો, નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવે તેવો આપણો મહાશિવરાત્રિ સ્પેશિયલ શક્કરિયાનો શીરો બનીને તૈયાર થઈ ગયો છે. જો તમે આ રીતે શક્કરિયા બાફીને કોઈ દિવસ શીરો ન બનાવ્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમારો શીરો પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ એવો બનીને તૈયાર થશે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી મારી નવી આવનારી રેસીપીઓના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.